નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા પેટા ચૂંટણીમાં મધુ શ્રીવાસ્તવે પોતાની ઉમેદવારી છે એ પાછી ખેંચી છે અને કોંગ્રેસને ખુલ્લો ટેકો જાહેર કર્યો છે. ત્યારે આપણી સાથે ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે, તેમની સાથે વાત કરીશું. બાપુ, શું કહેશો, જે ખુલ્લું મેદાનમાં ચૂંટણી લડવા આવે ત્યારે તેમને નામાંકન પાછું ખેંચ્યું છે?
હું તો પહેલે દિવસથી, જે દિવસથી મારું ફોર્મ ભર્યું ત્યારથી ભારતીય જનતા પાર્ટી Gujarat ના પનોતા પુત્ર અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે દેશ માટે 18-18 કલાક કામ કરીને ગરીબોની ચિંતા કરીને નાનામાં નાનો માણસ કોઈ ભૂખો ના રહે, કોરોના કાળથી મફત અનાજ, આયુષ્યમાન કાર્ડ, ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયા, અનેક એવી યોજનાઓ છે કે જે યોજના આપણે ગણાવવા બેસીએ તો કલાકોના કલાકો નીકળી જાય. ત્યારે આ ભાઈ એવું કહેતા હતા કે ભાઈ વાઘોડિયા વિધાનસભા ખુલ્લું મેદાન હું કોઈના માટે નહીં મૂકું. ત્યારે મેં આપના માધ્યમથી જ કીધું હતું કે ભાઈ આ ખુલ્લું મેદાનની જે વાતો કરી રહ્યા છીએ કોઈ જગ્યાએ હરીફાઈમાં પણ નથી અને વાઘોડિયાની જનતાનો અમને પ્રેમ છે ને વાઘોડિયાના વિકાસ માટે જ્યારે અમે રાજીનામું આપ્યું હોય ત્યારે જનતાનો પૂરેપૂરો પ્રેમ ને વિશ્વાસ અમારી સાથે હતો. એટલે અમે તો એ દિવસે જ કીધું હતું કે આ ભાઈ કોઈ કોમ્પિટિશનમાં પણ નથી અને આ જે કંઈ પોતાની વાતો કરીને ભારતીય જનતા પાર્ટી સાથે જે ડીલને કમિટમેન્ટો લેવા માટે થઈને આ ભાઈએ ફોર્મ ભર્યું હતું. એમના દીકરીશ્રી એવું કહેતા હતા કે ભાઈ આ તો 11 મહિનાનો કોન્ટ્રાક્ટ હતો અને હવે અમે અમારું પઝેશન લેવા આવ્યા છીએ. તો મારે તમારા માધ્યમથી કહેવું છે કે આ વાઘોડિયા શું એમની જાગીર હતી, એમનો દસ્તાવેજ હતો તો 11 મહિનાનું ભાડુંનું ઘર ખાલી કરાવવું છે, તો ક્યાં ગયા ભાડું? ઘર ખાલી કરાવવા માટે આવવું હતું તો મેદાનમાં આવો, કેમ રણછોડ થઈ ગયા? એટલે આ સિંહની ગર્જના જ કાફી છે અને આ કોઈની જનતાની સેવા કર્યા વગર આ લોકો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના નામે જીત્યા હતા, મોદી સાહેબના નામે એમને મત મળ્યા હતા. ગયા વખતે પણ 2022માં મારી સામે જ ડિપોઝિટ ખોઈ હતી ભારતીય જનતા પાર્ટીની ઉમેદવારીમાં હું હોય. 22ની અંદર એમને પોતે અને કોંગ્રેસે બંને પોતાની ડિપોઝિટ ગુમાવી હોય ત્યારે આવા લોકોની વાતોમાં જનતા જાણતી હોય છે અને વાઘોડિયાની જનતાના આશીર્વાદ અને પ્રેમ અમારી સાથે છે. એટલે આપે જોઈ લીધું કે ભાઈ આ ખોટી ખોટી વાતો કરવાવાળા હવે ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડવાનો જે કંઈ એમનો પ્રયત્ન છે એમાં જનતા ક્યારેય આવવાની નથી. એ લોકોએ 25 વર્ષના શાસનમાં કોંગ્રેસ હોય કે મધુ શ્રીવાસ્તવ હોય, એ લોકોએ શું ધંધા કર્યા છે અને કઈ રીતે વાઘોડિયાની જનતાને લૂંટી છે જનતા જાણે જ છે. એટલે એમને પોતે જ સ્વીકારી લીધું કે ભાઈ આ આબરૂ બચાવી હોય તો ફોર્મ પાછું ખેંચી લો, નહીં તો આબરૂ પણ નહીં બચે. મેં તો કીધું તું ગયા વખતે 14,000 મળ્યા હતા, આ વખતે 1,400માં પૂરું કરી દેશે.
એટલે એ સમજી ગયા, એ સારી વાત છે.
બાપુ, સીધો કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે, કઈ રીતે જુઓ છો?
તો એમાં શું ફેર પડે, કોંગ્રેસ હોય કે મધુ શ્રીવાસ્તવ હોય, બંને મારી સામે 22માં પોતાની ડિપોઝિટો ગુમાવી ચૂક્યા છે. એટલે એની અંદર કોંગ્રેસને ટેકો આપે તો જનતા જાણે જ છે કે કોંગ્રેસ કેવી પાર્ટી છે. એ કોંગ્રેસમાં પોતે પહેલાં ટિકિટ લેવા ગયા, ટિકિટ ના મળી એટલે અપક્ષ ફોર્મ ભર્યું, અપક્ષ ફોર્મ ભરીને પાછા કોંગ્રેસને ટેકો આપવા પહોંચી ગયા છે. તો બંને પાર્ટીઓએ, આ ભાઈ પણ 22માં મારી સામે હતા અને કોંગ્રેસ પણ હતી, એટલે કોંગ્રેસે ડિપોઝિટ ગુમાવી હતી ને મધુ શ્રીવાસ્તવે પણ ડિપોઝિટ ગુમાવી હતી. આ વખતે પણ કોંગ્રેસ ડિપોઝિટ ગુમાવવાની છે અને અમારી જનતાના આશીર્વાદ છે અમારી સાથે, એટલે ફરીથી કોંગ્રેસ ડિપોઝિટ ગુમાવશે. આ કોઈ જગ્યાએ કોઈ પાર્ટીઓ ભારતીય જનતા પાર્ટીની સામે કોમ્પિટિશનમાં છે જ નહીં.
બાપુ, લાગે છે કે એક વખત તો ડિપોઝિટ ગુમાવી ચૂક્યા છે, ફરી વખત ડિપોઝિટ જાય એની બીકના લીધે જ આ?
બિલકુલ સાચી વાત છે. ફરી વખત ડિપોઝિટ જાય અને ફરી વખતે 14,000ના બદલે 1,400 મત આવે અને ગામમાં આબરૂ રહે ને એ કરતાં એમને પોતે સમજીને જે ફોર્મ પાછું ખેંચી લીધું છે એ બહુ ડાપણનું કામ કર્યું છે.
બાપુ, સામે ક્ષત્રિય ઉમેદવાર છે, હવે કઈ રીતે સામે?
મારે એ વિષયમાં કંઈ કહેવું નથી. ક્ષત્રિયો જાણે જ છે કોણ ઉમેદવાર શું છે, એટલે ક્ષત્રિય સમાજનો હું પણ છું અને હું ક્ષત્રિય સમાજ સાથે જ છું, એટલે ક્ષત્રિય સમાજની ચર્ચા કરવાનો કોઈ વિષય નથી અત્યારે.
બાપુ, વાઘોડિયામાં આપણે પ્રચાર પણ શરૂ કરી દીધો છે, લોકો તમારી સાથે છે, લોકોની શું વાત છે?
વાઘોડિયા વિધાનસભાની અંદર આપ જોઈ રહ્યા છો, દરેક જગ્યાએ મીડિયાના મિત્રો કવરેજ કરવા માટે આવતા હોય છે. અમારી વાઘોડિયા જનતાનો નાનામાં નાનો બાળકથી લઈને વડીલો સુધી પોતાના દીકરા તરીકે, પોતાના ભાઈ તરીકે જે જે ગામોમાં અમે જઈએ છીએ એટલે દરેક લોકો, નાનો બાળકથી લઈને વડીલ સુધી તમામ લોકો અમારું સન્માન સ્વાગત કરી અને પોતાની રીતે પોતે એવી જાહેરાતો કરે છે કે ભાઈ આ વખતે અમારા ત્યાં ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ પણને મત અમે આપવાના નથી. અમારા સંસદના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને ધારાસભ્ય તરીકે મને અમારી વિધાનસભામાં કોઈ પણ જાતની કોમ્પિટિશન નથી અને અમારા ત્યાં કોઈ તમે પરિણામ આવે ત્યારે જોજો, આ વિધાનસભાની અંદર 1 લાખ ઉપરની લીડ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યને અને મને બંનેને મળવાની છે અને જનતાના પૂરેપૂરા આશીર્વાદ અમારી સાથે છે.
તો આ હતા ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા. તેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે સામે જે અપક્ષ ઉમેદવારી કરી હતી મધુ શ્રીવાસ્તવ, તેઓએ સારી રીતે સમજીને આ ઉમેદવારી પાછી ખેંચી છે, કારણ કે જો ઉમેદવારી કરે તો તેમને ડિપોઝિટ પણ જાત તેવી વાત ધર્મેન્દ્રસિંહ વાઘેલા કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.